તેમજ ફિટર મેડિસિન વિભાગના તબીબોને છે કર્પણ કરવામાં આવ્યા નવી સિવિલના વિવિધ વિભાગ માટે ઇસીજી મશીન ઇસીટી મશીન અને ફિટર મેડિસિન વિભાગના જરૂરિયાતમંદ દર્દીઓને ફાયદો થશે આ મશીનો હાઈટેક હોવા ઉપરાંત દર્દીઓ માટે ઝડપી અને ગુણવત્તાપૂર્ણ સારવાર સુનિશ્ચિત કરશે હું દીપક ધીરુભાઈ ઇજારદાર રહેવાસી સુલતાનાબાદ ડુમાસ હું ત્યાંનો સૌથી જૂનો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને સોશિયલ વર્કર તરીકે મારી સારી એવી નામના છે છે અને કાંઠા વિસ્તારમાં ભારે પ્રતિષ્ઠા ધરાવું છું સને 2019 માં મારા પિતાશ્રી ધીરુભાઈ પરબોય જાદાર નો અવસાન થયું એ સ્વતંત્ર સેનાની હતા અને સચિનના નવાબ સામે બગાવત કરવાના ઈસા અનુસંધાને સચિનના નવાબે એમને સચિનની જેલમાં પૂરેલા અને તે સમયે કોઈ પણ વાહનોની સગવડ નહોતી તો બી એમને છોડાવવા માટે ભીમ્પડમર સુલતાનાબાદ નો પાંચ હજાર લોકો ત્યાં માર્ચ કરેલા અને સચિનની જેલ જે ત્રીસ કિલોમીટર આવી સુલતાનાબાદ થી ત્યાંથી માર્ચ કરીને રાતોરાત છોડાવી લાવેલા એટલે આવો ઇતિહાસ મારા ફાધર ધરાવતા હતા એમના અનુસંધાને ને ઘણું કાર્ય આગળ કરેલું છે એમનું મોસ્ટ ઓફ બધી છે ને અમારે ત્યાંની એજ્યુકલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ કે કઈ બીજી કોઈ પણ સામાજિક કાર્ય હોય તેમાં મારા ફાધર ફાઉન્ડર હોય પછી એ શું કે જે તે જમીન કે બધું એ સરકારી જે કામ હોય કે મંદિર બાંધવાનું હોય તો તે બધું બાંધીને પછી એ બીજાને સોંપી દેતા પછી હેન્ડલિંગ પોતાના હાથમાં નહીં રાખતા એની વેઝ એવા દિવ્ય આત્મા નું આજે છઠ્ઠી પુણ્ય તિથિ હતી અને મીન મારા એમને આધ્યાત્મિક ક્ષેત્રે બી બહુ આગળ વધેલા હતા એટલે છે ને તે ઘણા આગળ વધેલા હતા બે વાગે ઉઠતા અને અઢી વાગે નહીં ધોઈને સાડા પાંચ સુધી પદ્માસન માં બેસતા છેલ્લે સુધી શરીર સાથ આપતું હતું છેલ્લે સુધી બી નાઇન્ટી સેવન ની એજે બી કોઈના સપોર્ટ વગર એ અચાનક એમને હાર્ટ એટેક બાથરૂમ આવી ગયો વોશરૂમ માં અને કોઈની બી હેલ્પ લેવા હવે ગુજરી ગયા હવે થયું હોય કે મારી કઝિન ગુજરી ગઈ એમને ભજન બહુ પ્યારા હતા પરમાત્માનો સાક્ષાત્કાર કરવા એમણે ભારે પ્રયત્ન કરેલા તમારે ત્યાં શંકર મહારાજ ઉનાવાળા હતા એમને એ ગુરુજી ત્યારે જમાનો પણ એમના ભજનમાં જ છે ને એવો સાર આવી ભજન તમારું સંસાર નું બધું છે ને ટોટલ આખું કઈ રીતનું જીવન જીવવું જોઈએ કઈ રીતે પણ એક જ વાર્તા હતી એ ભજનમાં એમના ભજનોમાં કે આ એક જ જન્મ છે જેમાં આપણે પરમાત્માને પામી શકીએ આપણા સર્જનહારને પામી શકીએ બાકી બીજા કોઈ અને ચોર્યાસી લાખ જન્મ પછી મનુષ્ય અવતાર મળે છે તો તે સંજોગોમાં ભજનનો કાર્યક્રમ હતો આજે અને એવામાં ચાર એક દિવસ પર મારી કઝિન ગુજરી ગઈ એટલે આખું પેલું સૂતક ના લે આ ના એટલે મેં આખો પ્રત્યેક ખર્ચો અને ત્યાં ગામ લોકોને ડોનેશન આપવાનું ને એ બધું કન્વર્ટ કર્યું મેં અહીંયા સિવિલમાં કઈ વાળા સાહેબનો સંપર્ક કર્યો એમણે અમુક વસ્તુની જરૂરિયાતની બતાવી જે બી હશે તે એટલે આજે ત્રણ ચેક આપ્યા છે લગભગ સાડા ચાર નું અમાઉન્ટ થાય છે એમાં એ ઈ સીસીજી મશીન ઈ સીટી મશીન અને ફિટર મેની મેડિસિનના ખાતામાં એ ચેકવા આપ્યા છે ભવિષ્યમાં બી આ ભટ સાહેબ કે તડીવાલા સાહેબ કે

વિટલ મેડિસિન સોનોગ્રાફી ખૂબ મોંઘી હોય છે પરંતુ ડોક્ટર બિનોદિની મહેન્દ્રસિંહ ચૌહાણ એ સિવિલ હોસ્પિટલ ખાતે માનદ સેવા આપે છે અને એની અંદર જે જરૂરિયાત પ્રોસિજર માટેની વસ્તુઓ એ માટે સાડા ચાર લાખ રૂપિયાનું દાન દીપકભાઈ સ્વયં સિવિલ હોસ્પિટલ ખાતે આવીને આપવામાં આવ્યું છે તબીબી અધિક્ષક ઇન્ચાર્જ ડોક્ટર કે એન ભટ્ટ સાહેબને આ એવી પ્રથમ ઘટના છે કે કોઈ દાતા દાન તો અનેક આવે છે પરંતુ દાતા સ્વયં આવીને ચેક રૂબરૂમાં કંપનીઓના નામનો આપે એવી આ પ્રથમ ઘટના છે દીપકભાઈના પિતાશ્રી ધીરુભાઈ એ સ્વતંત્ર સેનાની હતા એ એ દેશ માટે પણ સમર્પિત એમનું જીવન હતું અને અને છઠ્ઠી નિમિત્તે એમને હું અર્પણ કરું છું દીપકભાઈ જે લાખ રૂપિયા એ ગરીબ દર્દી માટે એ કરોડો રૂપિયા ગણીએ તો પણ એ ઓછા છે હું દીપકભાઈ ને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું એમને અભિનંદન આપું છું અને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું એમના પિતાજીને શ્રદ્ધા સુમન અર્પણ કરું છું અને આ દર્દીઓ માટે ઈસીજી મશીન દરરોજના બસો ત્રણસો ઈસીજી થતા હોય છે શોખના જે સાયકેટિક દર્દી હોય છે તેના માટે એક જ મશીન છે તો આ મશીન ખૂબ ઉપયોગી થશે અને ખાસ કરીને જે સગર્ભા માતાઓ છે એ સગર્ભા માતાઓ અહીં આદિવાસી ગરીબ અને એવા લોકો આવતા હોય છે ને એના માટે આ ડૉક્ટર બિનોદીની બેન ને અમુક દાતાઓ એમને મદદ કરતા હોય છે પણ દીપકભાઈએ સ્વયં આવીને એ વિભાગને બે લાખ રૂપિયાનો ચેક લખ્યો છે અને ટોટલ સાડા લાખ રૂપિયાનું દાન એ માટે સિવિલ હોસ્પિટલ તરફથી એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તેમના પિતાજીને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું આભાર